હવે મારે આ કોરોનામાં બાય ઓફ થઈ ગઈ
હા.
ને મારી પાસે અટાણે આ 10 વીઘા જમીન છે, 10 વીઘા અટાણે મારે 50,000ની આવક છે નારિયેળની. ભાઈ આપણે કહીએ કે લાખો રૂપિયા છે ને આ છે ને બધી ખોટી વાતો થાય. સાદા માણસો છે ભાઈ અમે.
હા.
તો આપણે ઘર થાય ને તો મારા ભાઈ કરવું, એટલે હું કયા દિશાનો ફોન કરું ઉપાડતા હોય નહીં તો ભાઈ કામમાં હોય એટલે ન ઉપાડતા હોય ને, એટલું કામ છે મારા ભાઈ.
હવે એમાં એવું છે, હા, અમારે છે
હે
આ લગ્ન બ્યુરોનું જે કામ હાલે ને
હા,
એમાં સમાજ કઈ સમાજની છોકરી હોય નક્કી ન હોય, અમે તો વાયરલ કરી દઈએ.
સમાજની તો ભાઈ આપણે ભાણે ભરતી તો હોય છે ને યાર, બીજું તો ઠીક.
હે
તો આપણે ભાણે ભરતી તો હોય છે ને, ભલે બીજે સમાજમાં વાંધો નથી મને, કારણ કે હે
હા, કેમ કે એનું કારણ છે કે ભાઈ કે સમાજથી કોઈ હોય તો કેમ કે આમાં નક્કી ન હોય કેવું પાત્ર હોય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક 52થી 55 વર્ષના એક વૃદ્ધ કાકાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તેમને વાત કરે છે જે સાંભળીને તમને હસવું આવશે, કારણ કે મિત્રો આ દાદા જે છે તેમને હવે લગ્ન કરવા છે. બોલો મિત્રો, આટલી ઉંમરમાં તેમને હવે લગ્ન કરવા છે અને જેના માટે તેઓ મનસુખભાઈ રાઠોડને કહી રહ્યા છે કે મારે લગ્ન કરવા છે, મને કોઈ સારી છોકરી ગોતી આપો. મિત્રો, તેમજ તેમનું કહેવું છે કે એનો છોકરો છે તો પણ ચાલશે. મિત્રો, આવી વાતો તે મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે, જેમાં મિત્રો આ દાદા સાથે મનસુખભાઈ રાઠોડ ફૂલ કોમેડી કરે છે, જે સાંભળીને તમને પણ મજા આવશે. તો આવો શાંતિથી સાંભળીએ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલો.
મનસુખભાઈ રાઠોડ બોલો.
હા,
ભાઈ ગીર સોમનાથથી બોલું. આજ 5-6 દિવસ ફોન કરો ઉપાડતા નથી. ભાઈ હવે કામમાં એક કામ પડ્યું ભાઈ તમારું, કોઈ એક કામ પડ્યું. અવાજ કપાઈ ગઈ મારે. એટલે અમે હે
શેનું કામ પડ્યું? શેનું કામ પડ્યું?
મનસુખભાઈ રાઠોડનું
શું કામ પડ્યું?
કામમાં તો તમે સમાધાન કરો.
શેના?
હા, કોઈ અટપટું હોય, કોઈ બાયું નાની,
હા,
તો ભાઈ મારે છે ને હું સોમનાથથી, અમારો જિલ્લો સોમનાથ છે, સુત્રાપાડા તાલુકો છે અને આહિર છે અમે હોરઠિયા, બરોબર.
હા,
હવે મારે આ કોરોનામાં બાય ઓફ થઈ ગઈ
હા,
ને મારી પાસે અટાણે આ 10 વીઘા જમીન છે, 10 વીઘા અટાણે મારે 50,000ની આવક છે નારિયેળની. ભાઈ આપણે કહીએ કે લાખો રૂપિયા છે ને આ છે ને બધી ખોટી વાતો થાય. સાદા માણસો છે ભાઈ અમે.
હા.
તો આપણે ઘર થાય ને તો મારા ભાઈ કરવું, એટલે હું કયા દિશાનો ફોન કરું ઉપાડતા હોય નહીં તો ભાઈ કામમાં હોય એટલે ન ઉપાડતા હોય ને, એટલું કામ છે મારા ભાઈ.
હવે એમાં હા, અમારે તો
હે
આ લગ્ન બ્યુરોનું જે કામ હાલે ને,
હા,
એમાં સમાજ કઈ સમાજની છોકરી હોય નક્કી ન હોય, અમે તો વાયરલ કરી દઈએ.
સમાજની તો ભાઈ આપણે ભાણે ભરતી તો હોય છે ને યાર, બીજું તો ઠીક.
હે
તો આપણે ભાણે ભરતી તો હોય છે ને, ભલે બીજે સમાજમાં વાંધો નથી મને, કારણ કે હે
હમ કેમ કે એનું કારણ છે કે ભાઈ કે સમાજથી કોઈ હોય તો કેમ કે આમાં નક્કી ન હોય કેવું પાત્ર હોય.
તો પેલે હોરઠિયા ન હોય તો મસોયા પાલે ને બીજું વર્ણ. પછી દીકરી દીકરો ગમે એ હોય હો. ને મારી ઉંમર છે ભાઈ 52 વર્ષની, 51-52 વર્ષ.
એ તો એ પ્રમાણે મળે, જે જેની ઉંમર પ્રમાણે મળે.
હા હા બરોબર. પછી હું કહું દીકરી હોય, બે દીકરી હોય, એટલે દીકરો હોય, બે દીકરી હોય, એમાં પણ આપણે સક્સેસ છે, બરોબર, કબૂલ છે. કારણ કે અટાણે મારી પાસે છે
દીકરા કરતા દીકરી હોય ને એ રખાય, દીકરા વાળું ન રખાય.
એ પણ ભાઈ પછી ન છૂટકે મારા ભાઈ હું કદાચ તમે કોરોનામાં ભાઈ ઓફ થઈ ગઈ તે દાડાના હમણાં જો એક.
એમાં શું છે, હવે મારે સાંભળો કે દીકરીઓમાં શું થાય કે એમાં આપણે છે ને એ દીકરી તો કાલે એના ઘરે વ્યુ જાય, પણ દીકરો છે ને
હા હા ભાઈ એ તો આપણે હા હા
એ આપણને પછી તમારા પરિવારમાં આગલા ઘરના દીકરા દીકરી છે કઈ?
ના ભાઈ, તો કરવા પૂરતી હોય ને મારા ભાઈ.
મતલબ લગ્ન થયા જ નથી.
નહીં, લગ્ન થઈ ગયા, કોરોનામાં બાય ઓફ થઈ ગયા, કોરોના પડ્યા હતા ને.
હા, એટલે બાળકો છે નહીં.
નહીં નહીં, કઈ છે નહીં ભાઈ.
ઠીક, તો વાંધો નહીં, તો વાંધો નહીં.
નહીં નહીં નહીં, નથી હોય તો હું કરવા પણ ન બે ને ભાઈ, આજ નહીં તો કાલે મોટા થઈ જાય આપણે એમ હોય ને ભાઈ.
હા, મુદ્દો એમ બીજું કઈ નહીં કે ભાઈ આવી રીતે હોય તો હું બાળકોથી થોડીક વિવાદ થાય.
નહીં નહીં નહીં, તો બધી વાદાગોદી જેવું થઈ જાય ને.
હા, પરિવારમાં આ બધા લપડા છપડા જાગુ થાય.
હા, નહીં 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 નહીં, એવું કંઈ છે નહીં ભાઈ, આગળ પાછળ કોઈ છે જ નહીં ભાઈ. તો આવું કરવાનું આવે ને, 5 દી મોડું થાય ને પછી રોટલા. આ તો ભાઈ હાથે ઘડીને ખાઈએ તે અડધા ભૂખ્યા ને અડધે ધાણા કામ ભાઈ. અમે ખેડૂત માણસ, આપણે કંઈક કામ કરતા થાકી જાય એટલે એમનું દૂધ પીને હુઈ જાય, કામ કરીએ તો.
હમ
ત્યાં 8 દિવસે હું ફોન કરું પણ ઉપાડતા નથી, તો કામમાં હોય એટલે ન ઉપાડતા હોય.
બાપા હું છે ને ગાયક કલાકાર છું, એટલે પાછું રોજ જ્યાં ત્યાં ગાવા વ્યો જતા બધાની ગણે, મોટા કલાકારોની ગણે, કાંઈ મોટા કલાકાર અમારા નાના નાના પ્રોગ્રામ હોય.
હા ભાઈ હોય ને માવો. હા હા હોય હોય હોય, હા આવો કુદરત છે ભાઈ, બધાને દઈ દે. તો આ એક મનસુખભાઈ કામ છે મારે. હા, કારણ કે દુઃખી આમ સુખી હું, રોટલે સુખી તો રોટલા પૈસા સુખી પણ રોટલે દુઃખી
હમ કાંઈ વાંધો થઈ જાઓ, એવું એડજસ્ટ હશે તો ક્યાંક તમને ગોઠવી દઉં.
વાત છે. ભલે ભલે, તાર નંબર એવું યાદ કરી લેજો એટલે હું તો
હવે એમાં છે ને જે ક્યાંય નક્કી થાય,
ભાઈ હે હા હા હા
કોઈ જગ્યાએ ફોન એવું નક્કી થાય ને તો એમાં ઈ જોઈ લેવાનું કે જે દીકરી છે, બાઈ છે, એના પરિવાર કોણ છે, ક્યાં છે.
હા હા હા, નકો તો અહીં તો ઝાઝા કે પણ એમ ભાઈ આપણે કેમ કરી લેવું?
હું અત્યારે ફ્રોડ ના કામ હાલે ને, ફ્રોડ ના કામ એટલે હું એ કે પૈસા આટું ઘર બાંધે, 15 દી રોકાય, પછી તમારું પાછું તમારે પાછું ધૂળધાણી થઈ જવાનું.
હા હા, બસ મારો ભાઈ વાત મને બસ મારો ભાઈ, આપણે એવા માણસો, સાદા માણસો, આપણે અમે ગામડાના માણસો છે.
હા
આ સોમનાથ અમારે 10 કિલોમીટર હશે ગામડું, સોમનાથથી 10 કિલોમીટર હશે.
હા, સોમનાથ.
અમારો તાલુકો સુત્રાપાડા છે.
ઓકે, હા જી,
અમે હોરોઠી આયર છે, બરાબર. આ એટલા વર્ષથી અમારા નાતમાં દોડીએ પણ ભાઈ મેળ આવતો નહીં. એટલે હું શું કહું, દીકરો બબલે હોય,
હા હા, કાંઈ વાંધો નહીં,
દીકરાવાળો ભોગવતું અને બે દીકરી હોય ત્યારે છે આપણે. મારો ભાઈ એટલું કરતો તો તમારો ભગવાન સારું કરીએ ભાઈ. બીજું તો કામ તો કામ અમારા જ કામ બીજું કરી દઈએ.
ના બરાબર છે. રોકડા દીધો પણ તોય મને એમ કાઢો ચાલે.
હા
એટલે કાંઈ વાંધો નહીં. હવે છે ને બાબા,
હા હા
તમારો ફોટો ને એવું મોકલજો.
હા હા હા, આ નંબર પર જ મોકલો ને.
હા, હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા
હે,
હા, મંજૂરી આપણે થોડો કોઈના ઓલું છે કે કોઈના દબાણમાં છે કે કંઈ આપણે કંઈ આગળ પાછળ છે કે ભાઈ કાલે સવારે છોકરાને ભાઈને હું કરીએ, એ તો કંઈ છે જ નહીં કંઈ.
ઓકે ઓકે, એટલે એ છે ને હું તમને ગોઠવણી કરાવી દઈશ.
ભલે ભલે, ઓકે ઓકે ભાઈ, તમારું ભગવાન સારું કરે.
પણ સમાજ કોઈ કાસ્ટ બાત હોય તો ભેગું નહીં થાય.
બીજું તો હા, કેમ કાસ્ટ
એટલે પછી તમે કહો ભાઈ અમારે આહિર સમાજની જ જોઈ, તો આહિર સમાજનું નક્કી ન હોય કે એક જ સમાજની છોકરી હોય, બાઈની કોઈ જ્ઞાતિ ન હોય કે કઈ સમાજની હોય, પછી કે ભાઈ અહીંયા અમારે આ સમાજની જોતી નહોતી અને ઈ મારે નથી કરવું.
એમ નહીં મનસુખભાઈ, આપણે પાણી ભરતું તો હું છે ને હાવ બીજી વરણ હોય આપણે કોઈ તો એમ તો હાવ.
ભાઈ ઈ અહીંયા વાંધો પડશે.
હા, બાકી આપણે સમાજમાં ભલે બીજું કંઈ નહીં, આપણે કોઈ કોળી છે, કોઈ લુહાણો છે, કોઈ વાણીઓ છે.
બાપા હું એમ કહું છું કે ઈ કઈ નક્કી ના હોય, તમે તમારી જે કઈ કાસ્ટ ધારો એટલી કાસ્ટમાંથી ના આવે, આ નક્કી ના હોય, આ તો સોશિયલ મીડિયા છે,
હમ હા હા હા
એમાં એવું ન કહી શકી ફલાણીની જોઈ ઢીકડીની ન જોઈ.
હમ હા, એ તો બરોબર છે.
હવે આપણે જમવા બેવું અને કોને રોટલી બનાવી છે નકર મારે જમવું નથી, ઈ કેમ ભેગું કરવું?
હા, નહીં નહીં, એમ ન થાય.
ભાઈ હવે પાણી નર્મદામાંથી આવે છે, હવે એમાં તો તમને કહું હજારો માણસો મરી ગયા ને એની લાશો અંદર સડતી નથી.
હા નહીં નહીં, બધું બધું આવે એમાં તો બધું આવે.
હા, હવે ઈ એમાં દલિતો ગુજરી ગયા છે, દેવી પૂજકો મરી ગયા છે, એના લોહી વાળા પાણી આવતા હોય, એ તમે ત્યાં નક્કી કેમ કરી શકો કે આ પવિત્ર પાણી છે?
નહીં નહીં નહીં, એમાં તો બધું સહિત આપણે મનની રાખવાનું રહે કે આ પવિત્ર છે બસ.
તો પછી મનને અટાણે તમારે ઈ રાખવું પડે કે મને જાતિ ભાદ નડતો નથી.
હા, કાંઈ વાંધો નહીં, હાલો નહીં બીજું હું.
હા, બાકી આપણે હવે રહેવું છે તમને કહું રાજમાન, પછી જોવું છે કોડિયામાં, બે નો હાલે.
નહીં નહીં નહીં, બે નહીં, બસ એટલું થાય એટલું કરજો મારા ભાઈ, બીજું તો હું અમે.
હા ભાઈ, આ ભાઈ મારો કહેવાનો મિનિંગ એ છે કે કોઈ સમાજ વતીથી સારી બાઈ હોય, તમારું ઘર તમે પાલવી શકે તો પછી જાતના નીને શું લેવા દેવા?
હા હા હા, કઈ નહીં કઈ નહીં.
આ વધારે જે માણસોના ફ્રોડ થાય છે ને જાતિ ભેદભાવની છે. બોલી ન્યા હરખી હાંસવે નહીં, પછી ઓલી વહી જાય,
પછી વહી જાય. હા, નહીં એ ન થવું જોઈએ ને એ તો.
વહી જવાનું. અત્યારે મારે સાંભળો, કોઈ બાઈ હોય દુખી હોય તો એને જાત છુપાવી હોય, શું કર્યું હોય
હા, સાચ છુપાવ્યું હોય. હા
કે ભાઈ હું ઈ જ્ઞાતિ નથી, હું તો ફલાણી ઊંચી જ્ઞાતિની છું ઢીકડીને. હવે કદાચ મારી વાત સાંભળો, દેવી પૂજક હોય તો ઈ પછી તમને 5 દી પછી ખબર પડી કે ભાઈ ઓ આ તો દેવી પૂજકની દીકરી છે, પણ હવે એના રંગ રૂપ રેણી કેણી હારી હોય તો જાતને એને શું લેવા દેવા?
હા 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 હા, કઈ નહીં કઈ નહીં.
તમારે તો રોટલાથી જીવન જીવવાથી મતલબ છે ને.
હા, જીવન જીવવાથી મતલબ કે આ મુસલમાન એક નો જોઈએ બસ.
બીજી મોટી ઊંચી જ્ઞાતિની હોય તેની 100 આંગળીઓ આવે
હમ હમ હમ.
કે એને કોઈ જીવન જીવવામાં બાળકો પેદા કરવાનું કોઈ પણ કુદરતી છે, આ બધી બાયુના અવયો છે એ હું આડાવડા દીધેલા આવે. ઓ ભાઈ અમારી બાઈને તો હે
નહીં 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 નહીં.
આનો સોટલો છે ત્રાહો કાન બાજુ વારવાનો આવે ને અમારો સોટલો વાહ આવે ને એવું કઈ આવતું હોય તો કયો.
હા હા હા. આ તમારા વિદ્યા ઘણી હોય તો લાલા ભુવાના આવે ને મને તો હાણ ગયો.
સમાજ છે, કોઈ દીકરી છે એની જાતિ નથી હોતી.
હા. હમ હમ.
તમે સમજી, આ બધું કેવું છે, તમારી રેણી કેણી ઉપરથી, તમારી વાણી ઉપરથી, તમારી ઉપરથી તમને સત્તા પ્રાપ્ત થાય.
હા હા, એ તો છે જ ને ભાઈ, એ તો છે જ ને.
કદાચ હવે મારી વાત સાંભળો, રાષ્ટ્રપતિ ગોવિંદ હતા, જે આપણા રાષ્ટ્રપતિ,
કારણ કે આમાં હા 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 હા,
હવે કોળી સમાજમાંથી હતા, એના ગુણ ને એની રીતે એને સમાજમાં સારા માણસો રહે, સહેવાસ હોય એટલે રાષ્ટ્રપતિ બની ગયા.
એ તો ઘણા એવા તો છે
નકર મારા બાપાનું નામે ગોવિંદ છે તો એનો ઈ ન બની ગયા.
નહીં, એવા તો ઘણા એમ થોડું હોય.
નકર મારા બાપાનું નામે ગોવિંદ છે, જો રાશિથી હાલતું હોય તો ઓલો ગોવિંદ રાષ્ટ્રપતિ બન્યો, મારો બાપો કઈ તલાટી મંત્રી એ બનવો જ જોઈએ.
હા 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 હા. નહીં નહીં, એવું નહીં.
કમાઈ ગયો ભાઈ. હા, ગોવિંદ રાશિ વાળે અટણ પાનું હાલે.
હા હા, નહીં નહીં, એવું નહીં, એવું થોડું હોય ભાઈ.
એટલે છે ને ભાઈ, એક વસ્તુ યાદ રાખવાની કે જાતિ જોઈને જીવવાનું નહીં, દુખી થાઓ.
હા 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 હા. નહીં નહીં, સાચી નહીં.
જાતિ જોઈને, જાતિ સબ જાતિ એક સમાન.
હા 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 હા.
અહીંયા સમજી ગયો.
આપ હું હોય તો ગોતજો તમારી રીતે મારા ભાઈ, એટલું કામ કરી દેજો તો લો.
ભલે ભલે, હું છે ને નંબર તમારા નહીં મૂકું એટલે તમને માણસો હેરાન ન કરે, પણ મારા માનવા પ્રમાણે તમારું જે રીતે ક્યાંક સારી જગ્યા ને એવું સારું ઠેકાણું આવ્યું.
હા હા, બસ બસ મારો ભાઈ, કારણ કે અમે કંઈ એવા હોશિયાર માણસો નથી કે અમે સાદા માણસો છે ગામડાના. મારી પાસે 10 વીઘા જમીન છે, એટલે મારે 10 50,000 55,000 8,000 એમાં આવક છે ભાઈ.
એ બાપા,
નારિયેળ ને આપણે નારિયેલ હોય ને નારિયેલ, એનો બગીચો છે મારે, એનો બગીચો છે મારે.
હા હા, નારિયેલ પીવાના નારિયેલ આવે. હમ
બીજું કંઈ કામે કંઈ છે જ પણ નહીં. બગીચામાં તો કહું આપણે પાણી વાળવાનું જ હોય.
હા.
બે દવા ખોદવાનો, બે મજૂર કરી લીધા, અંદર નેદાય ખોદે, એમાં ખડપો ન થાય બગીચામાં.
સોમનાથ એ બધું એ તો બધું આમ દરિયા કાંઠો આવી ગયો ને.
હા, દરિયાકાંઠો. મેં કહ્યું કે આપણે સોમનાથ તમારે 10.
હા.
સોમનાથ તો આવ્યા, કોઈ ભીખનાથ આવ્યા.
હા, ના ના, સોમનાથ એકવાર આવ્યો છું. અમે એ બાજુ તો હું આમ બધે પાછું પ્રોગ્રામમાં આવ્યો હોય રાતે.
હા, નકાય સોમનાથ તમારે 10 કિલોમીટર
ત્યાં તો બધા મચ્છીમારનું કામ વધારે કરે બધા માણસો.
ઈ આ કોળી લોકો ને આ મુંબઈ ને ખારવા લોકો.
હા હા,
ને અમારું ગામ છે ને આખું હોરઠિયા આહિરનું જ છે.
બરાબર બરાબર.
હોરઠિયા આહિરનું છે બધું.
ઓકે દાદા, ઓકે. આવે તમારો ફોટો મોકલજો, હું બને એટલી કોશિશ કરીશ.
ભલે ભલે, ઓકે ઓકે ઓકે.
ભલે.
હાજી હાજી.
તમારું નામ શું કીધું?
મારું નામ ઘેલાભાઈ.
ઘેલાભાઈ આહિર સોમનાથ.
હા, ઘેલાભાઈ રાશિભાઈ આહિર સોમનાથ.
હા, ઘેલાભાઈ લખી નાખું, ઘેલાભાઈ આહિર સોમનાથ.
હા.
Okay okay.
ભલે હો.
હા
હા.
ફોટા મને તમે આમાં કેમાં નાખ્યા ખબર ન હોય ને. ઓલા ખૂટી પકડો. એ ભાઈ, એ કયા નંબરમાંથી મોકલ્યા એ કયો?
હા, આ નંબરમાં મારા તમારા નંબરમાં આ પેલા આ ફોન અડાણે કરો ને એમાં જ નાખ્યા નંબર.
હા, આ તમારા મોબાઈલમાંથી નાખ્યા તમે?
હા.
ઓકે, જોઈ લો. હાલો.
ભલે ભલે.